નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
Ahmedabad Live video of plane crash. અમદાવાદમાં ખૂબ જ દુઃખદ અકલ્પનીય વિમાન દુર્ઘટના, કરુણ દ્રશ્યો. અમદાવાદમાંથી આવી રહ્યા છે અત્યંત દુઃખદ અને અકલ્પનીય વિઝ્યુઅલ્સ. મેઘાણીનગર વિસ્તારમાં થયેલી વિમાન દુર્ઘટનાના કરુણ દ્રશ્યો હવે સમગ્ર રાજ્યમાં વાયરલ થઈ રહ્યા છે. એર ઇન્ડિયાનું વિમાન એઆઈ એકસો એકોતેર આજે ક્રેશ થયું, જેમાં બસોથી વધુ યાત્રીઓ સવાર હોવાની શક્યતા છે. લાઈવ વિઝ્યુઅલમાં જોઈ શકાય છે કે કેવી રીતે અગ્નિના જ્વાળાઓ અને ધુમાડા સમગ્ર વિસ્તારમાં ફેલાઈ ગયા છે. સ્થળ પર લોકો હૈયા ધ્રુજાવી દેનાર દ્રશ્યોના સાક્ષી બન્યા છે. ફાયર બ્રિગેડની ટીમો, પોલીસ અને રેસ્ક્યુ ઓપરેશન હજુ ચાલુ છે. અમદાવાદથી સીધી માહિતી આપી રહ્યા છે અમારા પ્રતિનિધિ તેજસ સોની. G P M C News twenty four by seven live.
लोगों को निकाला जा सके, मगर दोस्तों, कहीं ना कहीं ऐसा कुछ नहीं देखने को मिला। दोस्तों, कई ऐसे लोग हैं जो अपनी फैमिली को ढूंढने के लिए एयरपोर्ट लेके यहाँ पर आए और ये मेरी बच्ची है।
પ્લેનના અમુક હિસ્સા અહીંયા પણ પડેલા છે, જે જોવાય છે. હમ.
એનડીઆરએફની ટીમ પણ અહીંયા આવી ગઈ છે. ઓએનજીસીમાંથી પોલીસ દળ અહીંયા હાજર છે. એમ્બ્યુલન્સ પણ એની સેવા આપી રહી છે અને પ્લેનનો જે મેઇન પાર્ટ છે એ અહીંયા પડેલો છે. એએમસીની ટીમ પણ અહીંયા હાજર છે. આ બિલ્ડિંગમાં પ્લેન ઘૂસેલું છે, ત્યાંથી અત્યારે બધા માણસોને નીકાળી રહ્યા છે. પ્લેનનો ભંગાર વેરવિખેર પડ્યો છે અને અત્યારે તમે બધે જોઈ રહ્યા છો કે અહીંયા બધે પ્લેનના લીધે આગની ઝપેટમાં આવેલી બિલ્ડિંગો દેખાઈ રહી છે. મૃતકોને અહીંયાથી લઈ જવાઈ રહ્યા છે. મૃતકોને અહીંયાથી લઈ જવાઈ રહ્યા છે એમ્બ્યુલન્સ દ્વારા.
નહીં જવું, નહીં જવું, આગળ નહીં જવું, રોડ સાહેબ આગળ નહીં જવું. ધીરે ધીરે પ્લેનમાંથી જે મૃતદેહો છે એમને બહાર નીકાળી રહ્યા છે અને એનડીઆરએફની ટીમનું, પોલીસનું, એએમસીનું, સિવિલ હોસ્પિટલનું, દરેક જણનું અહીંયા સરાહનીય કાર્ય આપણે ઉડીને આંખે વળગે એવું છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, મૃતદેહ એમ્બ્યુલન્સમાં લઈ જઈ રહ્યા છે અને સ્વયંસેવકો, એનડીઆરએફની ટીમ, ઓએનજીસીની ટીમ છે, પોલીસ દળ છે, એમનું ખૂબ સરાહનીય કામ થઈ રહ્યું છે. ખરેખર આ બનાવ દુર્ભાગ્યપૂર્ણ છે. આપણે જે પ્લેન ક્રેશ થયું એ જગ્યા ઉપર ગ્રાઉન્ડ ઝીરો પર અત્યારે છીએ અને ગ્રાઉન્ડ ઝીરો પર થતી આપણે હિલચાલ દરેક નિહાળી રહ્યા છે. રિપોર્ટર તેજસ સોની દ્વારા. આ એ પ્લેન ક્રેશની સાઇટ છે કે જ્યાંથી અત્યારે જે મૃતદેહો બહાર કાઢી રહ્યા છે તે આપણે અત્યારે નિહાળી રહ્યા છે અને બહુ સખત જોરદાર મહેનત કરી રહ્યો છે સ્ટાફ. ક્રેન પણ કામે લગાડેલી છે, એમ્બ્યુલન્સો પણ અહીંયા સ્ટેન્ડ બાય હાજર છે. મૃતદેહ જેવા બહાર નીકળે જેવા એમ્બ્યુલન્સમાં બેસાડીને એમને તરત નીકળી જાય છે. અહીંયા સ્વયંસેવકો પણ હાજર છે, એકસો આઠ પણ અહીંયા હાજર છે. તમે જોઈ રહ્યા છો કે આ મૃતદેહ નીકાળી રહ્યા છે. અત્યારે એમ્બ્યુલન્સ અત્યારે એમની સરાહનીય કાર્ય કાર્ય કરી રહ્યું છે અને તમે જોઈ રહ્યા છો, અત્યારે દરેક ક્ષેત્રમાં દરેક જણ, દરેક જણ, દરેક સ્વયંસેવક, હર એક માણસ અત્યારે કામ કરી રહ્યું છે. ભાઈ, અત્યારે આ તમે જે ડેડ બોડી લઈ જાઓ છો આ ગ્રાઉન્ડ ઝીરો પરથી, એ ડેડ બોડીને તમે ક્યાં લઈ જાઓ છો?
હા હા, જે બાળકોની ડેડ બોડી આવે છે ને, એ અમે બારસો બેડમાં લઈ જઈએ છીએ ને જે મોટા વ્યક્તિની જે ડેડ બોડી આવે છે એ બારસો બેડની આગળ આગળ ખસેડવામાં આવ્યું છે, ત્યાં અમે લઈ જઈએ છીએ બધાને.
હા, તમને શું લાગે છે, અત્યાર સુધી તમે કેટલી ડેડ બોડી લઈ ગયા છો?
હું અત્યારે મેં મારી મહેનત કરવાને મેં પાંચ લઈને ગયો છું. હું પાંચ લઈને ગયો છું સાહેબ.
પાંચ તમે લઈને ગયા છો. તમને શું લાગે છે, ત્યાં કેટલી ડેડ બોડી હોવી જોઈએ?
લગભગ વન ફિફ્ટીની ઉપર છે, વન ફિફ્ટીની ઉપર પહોંચી ગઈ છે.
વન ફિફ્ટીની ઉપર. Thank you ભાઈ. શું નામ તમારું?
મારું નામ હિતેશ જયસિંહભાઈ ચૌહાણ.
હિતેશભાઈ જયસિંહભાઈ ચૌહાણ. તમે અત્યારે કઈ એમ્બ્યુલન્સમાં ફરજ નિભાવો છો?
હું ભગવાન શ્રી વામન અવતાર જન કલ્યાણ ટ્રસ્ટમાંથી આવ્યો છું. અમે રાજસ્થાનના છીએ, પણ અમે હાલ નિવાસી અમદાવાદમાં છીએ.
તમે અત્યારે જે આ સેવા આપી રહ્યા છો એ બિલકુલ નિઃશુલ્ક સેવા આપી રહ્યા છો?
અમે એકદમ નિઃશુલ્ક, કોઈ કોઈને જોડે એક રૂપિયો નહીં લેવાનો, અમે અમારા ખર્ચે આવ્યા છીએ.
ખૂબ સરસ. તમારા ટ્રસ્ટને તમારા ટ્રસ્ટને અને તમારી મહેનતને અમે ખૂબ બિરદાવીએ છીએ. તમે આવી મહેનત કરતા રહો અને જનતાને મદદરૂપ કરતા રહો. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના કાર્યકરો પણ અત્યારે જે આ દુર્ઘટના બની છે તે દુર્ઘટનામાં સેવા આપવા માટે તમે જોઈ રહ્યા છો કે તે લોકો અહીંયા સેવા આપવા માટે હાજર છે અને તે લોકો પણ અહીંયા સેવા આપી રહ્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરોની પણ અહીંયા સરાહનીય કાર્યની કાર્યગીરી છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો પણ અહીંયા જોડાયા છે અને એ લોકો પણ અહીંયા આગળ આ કાર્યમાં સાથ આપી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. અત્યારે આપણે જે પ્લેન ક્રેશ થયું હમણાં, જે આજે દુઃખદ દુર્ઘટના બની અમદાવાદમાં, એ ગ્રાઉન્ડ ઝીરો પરથી અહીંયા આ જે બિલ્ડિંગ આપણે જોઈ રહ્યા છો ત્યાં આગળ જ પ્લેન ક્રેશ થયું છે. અહીંયાથી અત્યારે મૃતદેહોનો બહાર નીકાળી રહ્યા છે. તમે એમ્બ્યુલન્સો પણ જોઈ રહ્યા છો અને અત્યારે આ બધી એમ્બ્યુલન્સોમાંથી અત્યારે જેટલા પણ મૃતદેહ નીકળે છે એ બધા મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ રહ્યા છે. ગ્રાઉન્ડ ઝીરો પરથી તેજસ્વીની. Thank you.